સમિતિ ગોંડલ તારીખ ઓગણત્રીસ મી બે હજાર ચોવીસ બુધવાર પ્રતિ વીસ કિલો ભાવ છે ઘઉનું લોકવન નીચો ભાવ ચારસો સાઠ ઊંચો ભાવ પાંચસો છાસઠ ટુકડા નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ છસો છાસઠ કપાસ બીટી નીચો ભાવ એક હજાર એક ઉંચો મગફળી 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 નવી નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ તેરસો એકાણું સિંઘ ફાડીયા નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ સોળસો એકતાલીસ એરંડા નીચો ભાવ નવસો એક ભાવ અગિયારસો સોળ તલતલી નીચો ભાવ બે હજાર એક ઉંચો એકાવન કનલુમજી નીચો ભાવ બે હજાર એક ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકતાલીસ વરિયાળી નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ ચૌદસો છન્નું નીચો ભાવ આઠસો ઉંચો ભાવ સત્તરસો એકત્રીસ ધાની નીચો ભાવ નવસો ઊંચો ભાવ ઓગણીસો મરચાં નીચો ભાવ એક હજાર એકસઠ ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એકતાલીસ ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકાવન ઊંચો ભાવ ચારસો એક બાજરો નીચો ભાવ ત્રણસો એકત્રીસ ઊંચો ભાવ ચારસો એક્યાસી જુવાર નીચો ભાવ ચારસો ભાવ આઠસો એક્યાસી નીચો ભાવ ચારસો એકત્રીસ ઊંચોતેર મગ નીચો એક હજાર ઊંચો એકોતેર ચણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ તેરસો એકતાલીસ વાલ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ સોળસો એક વાલ પાપડી નીચો ભાવ પાંચસો અગિયાર ભાવ અઢારસો એકાવન અડદ નીચો ભાવ બારસો એકાવન ઊંચો ભાવ ઓગણીસો એકસઠ ચોરા ચોરી નીચો ભાવ અગિયારસો છવીસ ઊંચો ત્રણસો તુવેર નીચો ભાવ બારસો એકત્રીસ ભાવ ચોવીસો એકાવન સોયાબીન નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ આઠસો એકાણું રાયડો નીચો ભાવ નવસો એકવીસ ઊંચો ભાવ નવસો એકાણું રાય નીચો ભાવ બારસો એકસઠ ભાવ બારસો એકસઠ મેથી નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ તેરસો એકવીસ સુવાદાના નીચો ભાવ ચૌદસો એકાવન ઊંચો ભાવ ચૌદસો એકાવન અરીઠા નીચો ભાવ છસો ઊંચો ભાવ સાતસો એક ગોગળી નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ અગિયારસો એકોતેર કામ નીચો ભાવ છસો ઓગણત્રીસ ઊંચો ભાવ નવ એક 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 સૂરજમુખી નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ આઠસો એક સફેદ સણા નીચો ભાવ બારસો એક ઊંચો ભાવ બાવીસો એકાવન આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ બુધવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે મગફળીજીની નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ તેરસો એકવીસ મગફળી જાડી નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ તેરસો અગિયાર

મગ નીચો ભાવ ચૌદસો એકસઠ ઊંચો ભાવ સોળસો એકાણું ચણા નીચો ભાવ બારસો એક ઊંચો ભાવ તેરસો છત્રીસ તલ નીચો ભાવ ચોવીસો એકતાલીસ ભાવ સત્તાવીસો એકતાલીસ તુવેર નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ ત્રેવીસો એકવીસ ધાણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ પંદરસો છેતાલીસ નીચો ભાવ ચાર હજાર ત્રણસો ઊંચો ભાવ પાંચ હજાર છસો ડુંગળી નીચો ભાવ એકોતેર ઉંચો છે આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ બુધવાર પ્રતિ વીસ કિલોના ભાવ છે ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો એંસી બાજરો નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો જુવાર નીચો ભાવ ચારસો ઊંચો ભાવ આઠસો મકાઈ નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ ચારસો મગ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો પાંસઠ ચણા નીચો ભાવ બારસો ઊંચો ભાવ તેરસો એકતાલીસ વાલ નીચો ભાવ અગિયારસો ઉંચો ભાવ પંદરસો અડદ નીચો ભાવ એક હજાર પચાસ ભાવ ઓગણીસો ચોલા નીચો ભાવ સાતસો ઉંચો ભાવ બે હજાર તુવેર નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ તેવીસો મગફળી ચી વીસ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો પચાસ સિંગદાણા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો સાહીઠ સિંગફાડા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ભાવ ચૌદસો સિત્તેર એરંડા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર પિસ્તાલીસ તલકાળા નીચો ભાવ તેરસો ઊંચો ભાવ અઠાવીસો તલસફેદ નીચો ભાવ એકવીસો ઊંચો ભાવ છવ્વીસો રાય નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર ત્રીસ મેથી નીચો ભાવ નવસો ઊંચો ભાવ અગિયારસો ચાલીસ નીચો ભાવ ચાર હજાર પાંચસો ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ધાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બારસો એકાવન મરચા સૂકા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ સોળસો પંચાણું નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ તેરસો કપાસ બીટી નીચો ભાવ બારસો ઊંચો ભાવ ચૌદસો પંચોતેર લસણ નીચો ભાવ તેવીસો ઊંચો ભાવ સુવા સુવાદાના નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ આઠસો સાહીઠ રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર ઊંચો ભાવ ચાર હજાર એકસો પંચાવન ગવારગમ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ પાંચસો આ હતા આજના જસદળ માર્કેટ યાર્ડના બજાર ભાવ